બનાસકાંઠાના વિભાજનના વિરોધ વચ્ચે મોટો આરોપ. જનમતની અરજી મુદ્દે એક વ્યક્તિએ મોટો આરોપ લગાવ્યો છે. ડરાવી અને ધમકી આપીને સહમતિ લેતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જડિયા ગામમાં વાવ થરાદ જિલ્લાને સહમતિ માટે ધમકાવતા હોવાનો આરોપ લાગ્યો છે. દૂધ અને ખાતા બંધ કરવાની ધમકી આપી સહમતિ લેતા હોવાનો આરોપ લાગ્યો છે. હાલ કલેક્ટરે જનમતની અરજીઓ લેવાની શરૂ કરી છે પ્રક્રિયા.
બનાસકાંઠા જિલ્લાના વિભાજનના પ્રશ્નને લઈને કલેક્ટર સાહેબશ્રીએ જે જાહેરનામું બહાર પાડ્યું છે કે પ્રજાનો જનમત જાણવો અને વાંધા અરજી કરીને જે તે જિલ્લામાં રહેવું હોય એ પ્રજા જણાવે. પણ મિત્રો, આપ આપ જોઈ શકો છો કે અમે હું ગામ ગામ ગયો છું પ્રત્યક્ષ, અને જડિયા ગામની અંદર ડેરીમાં મેં જાતે જઈને પ્રત્યક્ષ વિડીયો બનાવીને મોકલ્યો છે. ડેરી ઉપર કાઉન્ટર ગોઠવાના છે અને એ કાઉન્ટર ઉપર થરાદ જિલ્લાને સમર્થન કરાવવા માટે લોકોને જબરદસ્તી તમારું દૂધ બંધ થઈ જશે અને તમને તમારું ખાતું બંધ થઈ જશે આવી જાસા ધમકીઓ આપી અને ગરીબ અને ભોળી પ્રજાને છેતરાવી અને સહીઓ લઈ રહ્યા છે. ગામે ગામ આવું ચાલુ રહ્યું છે. પાંચથી છ ગામના વિડીયો મારી પાસે.